दोन हजार एकवीसशे पंचवीस सव्वीस सत्तावीस शेअर सव्वा सत्तावीस शेअरवाय साडे सत्तावीस शेअर साडे सत्तावीस पावणे अठ्ठावीस शेअर बाय दोन हजार एकवीसशे बावीसशे तेवीसशे चोवीसशे पंचवीसशे साडे पंचवीस शेअर वय सव्वीस शेअर सव्वीसशे रुवाय काय अर्थ सव्वीस शेवाय सव्वा सव्वीस साडे सव्वीस शेअर साडे सव्वीस सत्तावीस शेअर सव्वीसशे सत्तावीसशे साडे सत्तावीस अठ्ठावीस शेअर साडे अठ्ठावीस शेवाय साडे अठ्ठावीस शेवाय एकोणतीसशे रुवाय एकोणतीसशे पन्नास औषध दोन हजार बावीस पंचवीस सव्वीस सव्वीसशे रुवाय साडे सव्वीसशे सत्तावीसशे सत्तावीस शेवाय सव्वा सत्तावीस हे सव्वीस सत्तावीस साडे सत्तावीस अठ्ठावीस शेवाय अठ्ठावीस औषध अठ्ठावी एकोणतीस तीन हजार हजारवाय तीन हजार पंचवीस रुवाय पन्नास रुपये एकतीस हे दोन हजार एकवीसशे बावीसशे साडे बावीस शेवाय ચોવીસ પંચવીસ સાડે પંચવીસ સવિસ સાડે સવિસ સત્તાવીસ સાવીસ સાડે સત્તાવીસ રૂપિયા સાડે સત્તાવીસ શેર ભાઈ સાડે સત્તાવીસ શેર સાવને અઠાવીસ સીએમ બાવીસે પંચવીસ સત્તાવીસ સાડે સત્તાવીસ અઠાવીસ સવા અઠાવીસ રૂપાણી ધાર મંદિર સવિસ સત્તાવીસ સાડે સત્તાવીસ શેર વાય પૌને અઠાવીસ અઠ્ઠાવીસ સવા અઠાવીસ રૂપિયા સીએમ એક હજાર અકરા બારા પંદર સોળા અતરાશ રૂપાય અઠરાશ રૂવાય અઠરાશ સાડે અઠરાશ રૂવાય દોન હજાર એકવીસ બાવીસ તેવીસ ચોવીસ પંચવીસ છવ્વીસ સત્તાવીસ શેર વાય સવીસએ સીએમ છવ્વીસ છવ્વીસ સાડેસવિસ બાવ સત્તાવીસ શેર વાય બાવ સત્તાવીસ શેર વાય સવીસ બાવીસ ચોવીસ પંચવીસ સાડે પંચવીસ સાડે પંચવીસ શેરવાજાર રૂ એકવીસ કરેલા સવિશ્વર વાય સાડે સવિસ સત્તાવીસમ દોન હજાર બાવીસ તેવીસ શરૂવાય એવી શેર ભાઈ સત્તાવીસ શરૂ બાવીસ ત્રેવીસ ચોવીસ પચવીસવીસ સત્તાવીસ સવા સત્તાવીસ સાડે સત્તાવીસ શેર વાય સાડે સતાવીસ પંદર સોળ સતરા અઠાર એકોનીસ શરવાય દોન હજાર વાય એકવીસ શેર વાય બાવીસ શેર વાય ચોવીસ શેર વાયમ બાર તેર પંદર સોળ સતરા અઠાર એકો દોન હજાર જે કે બાવીસ પચવીસવીસ સત્તાવીસ બારા તેર પંદર સોળા સતરા અઠા દોન હજાર બાવીસ પચીસ શરૂઆઈ છવ્વીસ બી એગોની પાછે સાત શે રૂવાય આઠશ રૂપાય બાર તેર પંદર દોન હજાર બાવીસ ત્રેવીસ શરૂઆઈ બે બાવીસ પચવીસ સાડે પંચવીસ છવ્વીસ સાડે સવ્વીસ સત્તાવીસ સાડે સત્તાવીસ શરૂઆઈ સાડે સતાવીસ દોન હજાર બાવીસ શેર વાય એક હજાર પંદર સતરાશ રૂપાય દોન હજાર બાવીસ પંચવીસ છવ્વીસ સત્તાવીસ साढ़े सत्ता सियाल बाई तेवीस खाली बच्चे अठारहशे सत्रहशे दोन एक चौबीस पंचवीस सवा पंचे पंचवीस बावन सवीस सवीस साढ़े सवीस सत्ता सवा सत्तावीस सवा सत्तावीस साढ़े सत्ता सियाल एक हजार अकरा बारह तेरा तेरा शेरुबा तेरह शेरवाई दो हजार बाईस तेवीस साढ़े तेवीस चौबीस पंचवीस शेरुभा पंच सत्तावीस साडे सत्तावीस साडे सत्तावीस शेअर वय तडे सत्तावीस शेअर भाय भावने अठ्ठावीस शेअर व्हाय सीएम बावीस पंचवीस सव्वीस सत्तावीसशे अठ्ठावीसशे साडे अठ्ठावीस शेअर वय एकोणतीस शेअर